નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ છો SKS News 24. સમાચારની વાત કરીએ તો રાજુલાના માંડળ ગામે રહેણાંક મકાન પર પીપરનું વૃક્ષ પડવાની ઘટના બની. રાજુલા તાલુકાના માંડળ ગામે વૃક્ષો જૂની પીપરનું વૃક્ષ થયું ધરાશાયી. પીપરનું વૃક્ષ મકાન પર પડતા મકાનને થયું ભારે નુકસાન. અવારનવાર પીપરનું વૃક્ષ પાડવા માટે રજૂઆત કરાઈ છતાં પણ તંત્રએ ધ્યાન ન આપ્યું. તંત્રની લાપરવાહીના કારણે મકાન માલિકને થયું ભારે નુકસાન. તંત્ર દ્વારા સહાય આપવામાં આવે તેવી માંગ કરી. SKS News 24, Rajula.